અને માનનીય rahul gandhi તો સંસદમાં ચેલેન્જ આપી જ છે કે 2027 में हम ભાજપા को ગુજરાત में હરાને જા રહે हैं. તો કદાચ આ એનું તમે પ્રી ટ્રેલર સમજી શકો કે માત્ર ને માત્ર પ્રદેશના નેતાઓ જેવા હશે, કોઈ એવું પણ બની શકે કે તાલુકા લેવલે પણ કોઈ નેતા એવું હશે કે જેણે કોંગ્રેસને નુકસાન કર્યું હશે. તો
2027માં પ્રગતિબેન ચૂંટણી લડવાના છે. તો અધિવેશનનો આજે પહેલો દિવસ છે અને અલગ અલગ નેતાઓ સાથે અધિવેશનને લઈને વાત કરી રહ્યા છે. અમારી સાથે પ્રગતિબેન આહિર છે. પ્રગતિબેનને આપે સોશિયલ મીડિયામાં ઘણી વખત જોયા હશે, વિરોધ પ્રદર્શનમાં ખાસ જોયા છે. પ્રગતિબેન, આ અધિવેશનથી બદલાવ શું શું ફેર પડશે ગુજરાત કોંગ્રેસમાં, શું નવું જોવામાં આવશે?
અધિવેશનથી તમે જોતા જ હશે કે ગુજરાતના કોંગ્રેસના કાર્યકર્તાઓમાં અને નેતાઓમાં એક બીજો ઉત્સાહ આવી ગયો છે અને સ્વાભાવિક પણ છે. આમ બી ગુજરાત છે અતિથિ દેવો ભવની સ્થિતિમાં કાયમી રહેતું હોય છે. એમાં બી અમારા ઓલ ઇન્ડિયામાંથી તમામ નેતૃત્વ જ્યારે ગુજરાતના આંગણે પધાર્યું હોય ત્યારે તમે જોયું હશે કે આપણે ગરબા કરીને, દાંડિયા કરીને, આપણો જે આદિવાસી રાસ છે એ ટીમલી કરીને એવી રીતે અમે એમનું સ્વાગત કર્યું. આજે બેઠકમાં ઘણા મહત્ત્વના નિર્ણયો પણ લેવાયા છે અને આવતીકાલે અધિવેશનના દિવસે એઆઈસીસી મેમ્બર્સ સાથે પણ એક મિટિંગ કરવામાં આવી છે. આજની સાંજે પણ અહીંયા સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કર્યું છે અને આપણે જે ધરા ઉપર ઊભ્યા છે, જે ગાંધીજીની કર્મભૂમિ છે અને ગાંધીજીએ એમના જીવનમાં એક જ વાર કોઈ પદ સ્વીકાર્યું હતું, એ કોંગ્રેસના અધ્યક્ષ પદનું પદ હતું અને એમના પણ અત્યારે 100 વર્ષ પૂર્ણ થાય છે. સાથે સાથે આપણા ગુજરાતમાં જ બારડોલી સત્યાગ્રહ કરીને જેમણે સરદારનું બિરુદ મેળવ્યું છે, ગુજરાત જેમની કર્મભૂમિ અને જન્મભૂમિ છે, એવા સરદારભાઈ વલ્લભભાઈ પટેલના પણ 150મી જન્મજયંતિ છે. ત્યારે બંને પનોતા પુત્રના સારા દિવસો આવ્યા છે ત્યારે એઆઈસીસીએ નક્કી કર્યું કે ગુજરાતમાં અધિવેશન કરીએ અને માનનીય rahul gandhi તો સંસદમાં ચેલેન્જ આપી જ છે કે 2027 में हम ભાજપા को ગુજરાત में હરાને જા રહે हैं. તો કદાચ આ એનું તમે પ્રી ટ્રેલર સમજી શકો. એનાથી ગુજરાતના તમે જોયું હશે ગયા મહિનામાં પણ માનનીય rahul gandhi ગુજરાતમાં આવ્યા તો ગુજરાતના ત્યારથી એમના કાર્યકર્તાઓમાં એક ઉત્સાહ આવી ગયો, કેમ કે એ નેતાએ જનતામાં પ્રશ્નો લઈને જનતા માટે થઈને રસ્તા ઉપર હજારો કિલોમીટરની યાત્રાઓ કરી, પાંચ પાંચ મોટા ન્યાયને લઈને ન્યાય યાત્રા કરી અને એ નેતા કે અમારા તાલુકા પ્રમુખની સાથે પણ પગથિયા ઉપર જઈને બેસી જઈને એવા કદાચ એક જ રાષ્ટ્રીય નેતા હશે, એ અમારા rahul gandhi અમારા ગુજરાતના તાલુકા પ્રમુખો, જિલ્લા પ્રમુખો કે કાર્યકર્તાઓને એક વિશ્વાસ અપાવ્યો છે.
અચ્છા પ્રગતિબેન, મને એક સવાલ એ થાય, તમે rahul gandhiનું નામ લીધું. rahul gandhi 7-8 તારીખે જે માર્ચે આવ્યા એમાં એક એવા વર્ગની પણ વાત કરી કે એવો વર્ગ છે જે ભારતીય જનતા પાર્ટીને બેકડોરથી મદદ કરે છે, કદાચ 20-25 નેતાઓ કો નિકાલ દેંગે તો એક અચ્છી મિસાલ કાયમ હોગી. તો એવા નેતા કોણ છે અને ક્યારે કાઢવાના છે?
હું તો એમ કહું છું કે આપણી ગુજરાતી ભાષામાં કહીએ ને તો એ રાહુલજીએ જે વસ્તુ કીધી ને એ વસ્તુ કહેવા માટે જીગરો જોઈએ. સાચું બોલવું, ડર્યા વગર બોલવું અને સાચું બોલવું. રાહુલજીને ક્યાંક ને ક્યાંક એવો અનુભવ થયો હશે, કેમ કે એમણે જે પ્રદેશનું નેતૃત્વ હતા એમની સાથે મિટિંગ કરી, જિલ્લાના નેતૃત્વ સાથે કરી, તાલુકાના નેતૃત્વ સાથે કરી. એટલે એવું ના કહી શકાય કે માત્ર ને માત્ર પ્રદેશના નેતાઓ જેવા હશે. કોઈ એવું પણ બની શકે કે તાલુકા લેવલે પણ કોઈ નેતા એવું હશે કે જેણે કોંગ્રેસને નુકસાન કર્યું હશે. તો ઓલ ઓવર બોલ્યા છે. સાચું બોલવામાં અમને પણ શીખવાડે છે કાર્યકર્તાઓને કે તમે મારા બબ્બર શેર છો, તમે સાચું બોલો, ડર્યા વગર બોલો. અમે એમની પાસેથી જ શીખ્યા છે. તો
2027માં પ્રગતિબેન ચૂંટણી લડવાના છે?
અમારું મોવડી મંડળ નક્કી કરશે. મને અમારી મોવડી મંડળ જે નક્કી કરશે એ મારી ઈચ્છા છે.
પ્રગતિબેનની શું ઈચ્છા છે? Thank you પ્રગતિબેન,
Congress શિરોમાન્ય, પંજો શિરોમાન્ય, બધું. જય Congress.
thank you.
Thank you.
તો પ્રગતિબેન આહિરને આપ સાંભળી રહ્યા હતા અને એમણે ચૂંટણી લડવાના જવાબ ઉપર તો કોઈ સ્પષ્ટીકરણ ન આપ્યું, પરંતુ એક વાત બહુ ક્લિયર કીધી કે એક નવો જોમ પુરાયો છે ને એક નવું પરિણામ જોવા મળશે. મારી સાથે છે મારા સહયોગી ધાર્મિક વાળા, હું નિશિત રાજગુરુ. આપ જોતા રહો Gujarat Tak.